She stole a smile and my heart responded.
તો કેમ છે મિત્રો, આજના નવા વ્લોગમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. તો અત્યારે આપણે જઈએ છીએ gallops હોટલમાં, તો વ્લોગમાં આગળ બન્યા રહેજો.
And my heart responded. She's everything I never knew I wanted. And money won't buy her happiness. Yeah, she's my kind of glamorous. Natural beauty, what it's
મિત્રો, અત્યારે આપણે છીએ નંદની હોટલમાં, તો જુઓ.
She's everything I never knew I wanted. And money won't buy her happiness. Yeah, she's my kind of glamorous. Natural beauty, what it's all about. Does something to me, can't figure it out. I never thought that I would find someone that I can't resist. It's her happiness. Yeah, she's my kind of glamorous. Natural beauty, what it's all about. Does something to me, can't figure it out. I never thought that I would find someone that I can't resist.
તો મિત્રો, અત્યારે આપણે gallops માં પહોંચી ગયા છીએ અને હમણાં આપણે અંદર જવાનું છે, તો વ્લોગમાં આગળ બન્યા રહેજો. મિત્રો, અહીંયા બધા ફોટા પડાવે છે અને આપણે પણ ફોટો પડાવવાનો છે. તો જુઓ, gallops માં અત્યારે ગરદી પણ નથી આજે, ને આજે છે શનિવાર. તો આપણે gallops માં પહોંચી ગયા છીએ અને અત્યારે આપણે ફોટા પડાવી લીધા છે. મિત્રો, તમે જોઈ શકો છો, gallops માં આવવાના ઘણા ફાયદા છે. અહીંયા બધી બ્રાન્ડની વસ્તુઓ તમને મળી રહેશે. મિત્રો, અત્યારે આપણે લાપી લોજમાં જઈ રહ્યા છીએ, જુઓ. મિત્રો, લાપી લોજમાં આપણે અંદર આવી ગયા છીએ, તો તમે જોઈ શકો છો. મિત્રો, અહીં આપણે મેન્યુ જોયું છે, જુઓ.
I'm gonna cry all night and I flip the bird at the guys. I don't need nobody. This is my pity party. I do just what I want, yeah. I'll dance on top of the bar. I won't come down on it. I'll just do what I want.
તો મિત્રો, આપણો ઓર્ડર આવી ગયો છે ને આપણે મંગાવ્યા હતા ઓનિયન પીઝા, તો તમે જોઈ શકો છો. મિત્રો, અત્યારે આપણે નીકળી ગયા છે લા પિઝાની બહાર. મિત્રો, આપણે અત્યારે gallops બહાર નીકળી ગયા છીએ અને આપણે એક પેલેસે આપણે ફોટા પાડવા જઈએ છીએ, તો વ્લોગમાં આગળ બન્યા રહેજો.
મિત્રો, અત્યારે આપણે જવાનું છે ત્રાપજ બંગલા ફોટા પાડવા માટે. તો મિત્રો, આપણે gallops આવી ગયા છીએ અને અત્યારે આપણે છે ત્રાપજ બંગલા. તો આપણે બે જણા આવેલા છીએ. મિત્રો, અત્યારે આપણે આવ્યા છીએ હવેલીએ, તો તમે જોઈ શકો છો હવેલી. મિત્રો, આ હવેલી કૃષ્ણકુમાર સિંહજી હતા ત્યારે આ હવેલી બનાવી હતી. અહીં પુસ્તકાલય હતું. તો અત્યારે તમે જુઓ. તો મિત્રો, અહીંયા આપણે ફોટા પાડવા આવ્યા છીએ. અંદર કાન કાકડા રહે છે, તો હમણાં બતાવું તમને, જુઓ. તો મિત્રો, તમે જોઈ શકો છો અંદર કાન કાકડા કેટલા છે. મિત્રો, અત્યારે અંદર એટલા કાન કાકડા છે ને કે આપણે અંદર જઈ નહીં શકતા. તો આપણે અત્યારે ફોટા પાડી લેવીને અત્યારે આપણે જઈએ ઘરે. મિત્રો, અત્યારે આપણે આવી ગયા છીએ આપણા ઘરે.
I do just what I want, yeah. I'll dance on top of the bar. I won't come down on it. I'll just do what I want. This is my pity party, pity party.
તો કેમ છો મિત્રો? બીજા દિવસમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. તો કાલે આપણે ગયા હતા gallops હોટલમાં, તો તમે વ્લોગ આગળ જોયો જ હશે. તો મિત્રો, આજનો વ્લોગ અહીંયા આપણે પૂરો કરીએ છીએ. અમારો વ્લોગ ગમ્યો હોય તો અમારી યુટ્યુબ ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.